ચેલાવાડાનું બાબાદેવ મંદિર ગુજરાતના પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં પાવાગઢની નજીક આવેલા ચેલાવાડા ગામમાં સ્થિત છે. આ મંદિરનો ઇતિહાસ મુખ્યત્વે લોકમાન્યતાઓ અને આદિવાસી સંસ્કૃતિ સાથે જોડાયેલો છે, જે તેને એક પ્રાચીન અને ચમત્કારિક ધાર્મિક સ્થળ તરીકે ઓળખાવે છે. મંદિરના ઇતિહાસના મુખ્ય મુદ્દાઓ નીચે મુજબ છે. પૌરાણિક કાળનો સંબંધ. એવું માનવામાં આવે છે કે આ મંદિર પાંડવોના સમયનું છે અને લગભગ પાંચ હજાર વર્ષ જેટલું જૂનું છે. આ વિસ્તારને પ્રાચીન સમયમાં હિડમ્બા વન તરીકે પણ ઓળખવામાં આવતો હતો. કેટલાક લોકો એવું પણ માને છે કે અહીં પાંચ હજાર વર્ષ જૂના પાંડવોના અવશેષો મોજૂદ છે. આરાધ્ય દેવતા. મંદિરના મુખ્ય દેવતા બાબાદેવ અને પંભાજીદેવ છે. બાબાદેવ ખાસ કરીને આ વિસ્તારના આદિવાસી સમુદાયના આરાધ્ય દેવ તરીકે પૂજાય છે. મંદિરનું માળખું. ચેલાવાડામાં બાબાદેવના મુખ્યત્વે બે મંદિરો આવેલા છે, એક નીચેના ભાગમાં અને બીજું ટેકરી, ડુંગર પર સ્થિત છે. ડુંગર પરના મંદિરમાં જ બાબાદેવના ચમત્કારિક પગલાંનું નિશાન અને એક પ્રાચીન ગુફા આવેલી છે, જેમાં બાબાદેવનો પલંગ અને મૂર્તિ સ્થાપિત છે. લોકવાયકાઓ. એક માન્યતા મુજબ બાબાદેવ બાળપણથી જ પરાક્રમી અને નીડર હતા. પાવાગઢ પર જ્યારે પતઈ રાવલ અને મહમદ બેગડા વચ્ચે યુદ્ધ થયું ત્યારે પણ તેમનો ઉલ્લેખ મળે છે. મંદિરે આવતા ભક્તો પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા માટે નારિયેળ, બકરા કે મરઘાની માનતા રાખે છે. ટૂંકમાં, ચેલાવાડા મંદિરની પ્રાચીનતા કોઈ ચોક્કસ શિલાલેખ કે ઐતિહાસિક દસ્તાવેજોને બદલે સ્થાનિક લોકશ્રદ્ધા અને પૌરાણિક કથાઓ પર આધારિત છે, જે તેને હજારો વર્ષ જૂનું માને છે.